જય જીવંતિકામાં મિત્રો, તમારું મારી ચેનલમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, ફરીથી આજે આપણે આવી ગયા છીએ જીવંતિકા માની વ્રતની કથા, તેનો મહિમા અને આ વ્રત કેવી રીતે કરી શકાય અને આ વ્રતની અંદર કઈ કઈ વસ્તુઓનું ધ્યાન રાખવું જોઈએ અને કઈ કઈ સામગ્રીની જરૂર પડે છે અને આ વ્રત શા માટે કરવામાં આવે છે તે બધી જ માહિતી આપણે એક જ વિડીયોમાં આપેલી છે. તો તમે આખો વિડીયો સાંભળજો, જોજો અને આ વિડીયોને તમે સ્કીપ ન કરતા અને પૂરો વિડીયો જોજો મિત્રો. અને તમને જો મારો વિડીયો ગમે તો વિડીયોને લાઈક આપજો અને જે લોકો પણ આ વ્રત કરવાના છે તેમને શેર કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો ચાલો હવે આપણે વિડીયોની શરૂઆત કરીએ છીએ.
આજના વિડીયોમાં આપણે શ્રાવણ મહિનાના શુક્રવારે કરવામાં આવતા જીવંતિકા વ્રતની વિધિ જાણવાના છીએ. કેમ કે આ વ્રતની વિધિ ખાસ તરીકે કરવામાં આવે છે, અલગ રીતે થાય છે તથા વ્રતની વિધિમાં અને પૂજા કરતા પહેલાં કેટલીક વસ્તુનું વ્રત કરનાર બહેનોએ ધ્યાન પણ રાખવાનું હોય છે. તો આજના વિડીયોમાં આપણે તેના વિશે જ વાત કરશું કે જેથી કરીને જે કોઈ બહેનો જીવંતિકાનું વ્રત કરે છે અથવા તો પ્રથમ વખત કરતા હોય તે પૂજા વિધિમાં કરતા ભૂલ ન કરે અને વ્રતનું પુણ્યફળ મેળવીને જીવંતિકા માતાના આશીર્વાદ મેળવે અને પોતાના બાળકોની, પોતાના પરિવારની રક્ષા કરી શકે. તો અંત સુધી જોડાયેલા રહેજો. તો ચાલો આપણે વિડીયોમાં તમને પૂજા વિધિ સમજાવીએ કે જેથી કરીને આપ પોતાની જાતે સાચી અને સરળ પૂજા કરી શકો. તો આવો પહેલાં જાણીએ કે કઈ કઈ તારીખે આ વ્રત આવે છે. જીવંતિકા માતાનું વ્રત કરવા માટે તો સૌ પ્રથમ પચીસ જુલાઈ બે હજાર પચીસ પહેલો શુક્રવાર આવે છે. પહેલી ઓગસ્ટ બે હજાર પચીસ બીજો શુક્રવાર આવે છે. આઠ ઓગસ્ટ બે હજાર પચીસ ત્રીજો શુક્રવાર, પંદર ઓગસ્ટ ચોથો શુક્રવાર અને બાવીસ ઓગસ્ટ બે હજાર પચીસ પાંચમો શુક્રવાર. એટલે આવી રીતે પાંચ શુક્રવાર આવે છે. જો બની શકે તો સુદ પક્ષમાં જ આ વ્રત કરી લેવું અને જો કોઈ કારણોસર સુદ પક્ષમાં વ્રત ન થાય તો વદ પક્ષમાં પણ શુક્રવારમાં આ વ્રત કરી શકાય, પરંતુ કોઈ એક શુક્રવાર આ વ્રત કરી શકાય છે. તો હવે પૂજા વિધિ કરતાં પહેલાં કઈ વસ્તુનું ધ્યાન રાખવું? તો પૂજા વિધિ કરતાં પહેલાં સવારે ગંગાજળ પાણીમાં ઉમેરીને સ્નાન કરવાનું અને સૂર્યને અર્ઘ્ય આપવું. પૂજા કરતાં પહેલાં બની શકે ત્યાં સુધી કંઈ ખાવું પીવું નહીં. જો પાણી વગર ન રહેવાય તો પાણી પી લેવું, પણ જો ચા, દૂધ, કોફી લેતા હોય તો પૂજા કર્યા પછી જ લેવું.
તે દિવસે લાલ રંગની સાડી પહેરવી. લાલ રંગ ના હોય તો ઘાટો અથવા આછો લાલ પણ ચાલે. સાડી ના હોય તો ડ્રેસ પણ ચાલે અથવા તો કુર્તી લેંઘી પણ આપણે પહેરી શકીએ છીએ. પરંતુ મિત્રો, ટૂંકા વસ્ત્રો ન પહેરવા. જે પણ વસ્ત્રો પહેરો તેમાં ક્યાંય પીળા રંગની ડિઝાઇન કે બોર્ડર ના હોવી જોઈએ. ગોલ્ડન કલર પણ ન ચાલે. સફેદ રંગની ડિઝાઇન હોય તો તે ચાલે. બંગડી, બક્કલ, બોરિયું, ચાંદલો, ટીક્કો, શૃંગારમાં કોઈ પણ વસ્તુ પીળા રંગની ન હોવી જોઈએ. સોનાની વસ્તુ પણ પૂજા સમયે ન પહેરવી જોઈએ, કેમ કે સોનું પણ પીળા રંગનું જ હોય છે. ચાંદીનું વસ્તુ પહેરી શકો છો અને જો કોઈ સોનાની વસ્તુ એવી વસ્તુ તમે જો પહેરી છે તો જો તે નીકળી શકતી હોય તો તેને નીકાળી લેવી જોઈએ અને જો તે ન નીકળી શકતી હોય તો ભૂલ્યા વગર તે વસ્તુને, તે ઘરેણાને તમે કંકુનો ચાંદલો કરી લેવો જોઈએ. પૂજામાં જે દીવો હોય કે પછી બીજી કોઈ વસ્તુ હોય તેમાં પણ બની શકે ત્યાં સુધી કોઈ પણ વસ્તુ પીળા રંગની ના હોવી જોઈએ. આપણે પૂજા કરવા જ્યારે બેસીએ છીએ ત્યારે આપણે જે નીચે પાથરણું પાથરીએ છીએ તે પણ લાલ રંગનું જ હોવું જોઈએ. બાજોઠ પર પૂજા કરતા હોય તો બાજોઠ પર પણ પીળા રંગનો ન હોવો જોઈએ અને બાજોઠ ના હોય તો પાટલા પર પણ સ્થાપન કરી શકાય છે. પૂજામાં બને ત્યાં સુધી સફેદ ચોખાનો જ ઉપયોગ કરવો જોઈએ, રંગીન ચોખા ન લેવા જોઈએ. પૂજામાં લાલ સફેદ ફૂલનો જ ઉપયોગ કરવો. તો પૂજા કરતા પહેલાં આટલી વસ્તુનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. હવે આપણે જાણીએ જીવંતિકા માતાના વ્રતમાં પૂજા કઈ રીતે થાય. તે પહેલાં આપણે સામગ્રી જાણી લઈએ. તો વ્રતની પૂજામાં જીવંતિકા માતાનો ફોટો, કંકુ, ચોખા, ગણેશજી સ્થાપન માટે તે માટે ગણપતિ અને ગણેશજીની મૂર્તિ ના હોય તો સોપારીની પણ સ્થાપના કરી શકાય છે. પાણીનો કળશ, માતાજીને ધરાવવા માટે શીરો, એક અખંડ દીવો, આરતી માટે દીવા અને થોડા ફૂલ, આટલી વસ્તુની આ પૂજામાં જરૂર પડશે. તો ચાલો આપણે પૂજાની વિધિ શરૂ કરીએ. તો સૌપ્રથમ એક પાટલા ઉપર લાલ રંગનું વસ્ત્ર પાથરી તેના ઉપર માતાજીના ફોટાની સ્થાપના કરી સૌપ્રથમ આપણે દીપ પૂજન કરશું, કે જેના માટે સૌપ્રથમ ચોખાની ઢગલી કરી તેના ઉપર દીવો રાખવાનો અને તેને કંકુ ચાંદલો ચોખા કરી તેનું પૂજન કરવાનું, ફૂલ ચડાવવાનું અને તેની બાજુમાં ભગવાન શ્રી ગણેશનું સ્થાપન શ્રી ગણેશનું સ્થાપન કરશું. ગણેશજીની સ્થાપના આપણે ઘઉંની ઢગલી ઉપર કરશું. જો ગણેશજીની મૂર્તિ ન હોય, ફોટો ન હોય તો આ સોપારીમાં ગણેશજીનો ભાવ ધરીને પૂજા કરી શકો. તેને કંકુ ચાંદલો ચોખા ચોંટાડી ભગવાનને ફૂલ અર્પણ કરવાના. જીવંતિકા માતાનો ફોટો હોય તો તેના ઉપર પણ કંકુ ચાંદલો ચોખા ચોંટાડવાના.
માતાજીને ફૂલ ચડાવવાના કે જેમાં લાલ રંગના ફૂલનો જ ઉપયોગ કરવાનો. તે પછી આ વ્રતના એક ટાણામાં લેવામાં આવતો શીરો આપણે માતાજીને ધરાવીશું. જો આપ સવારે પૂજન કરતા હોય તો આપ કોઈ પણ ફ્રૂટ ધરાવી શકો છો અને જ્યારે એક ટાણું કરવા બેસવાના હોય ત્યારે થોડીવાર પહેલાં માતાજીને આ શીરો ધરાવી દેવાનો અને તે પછી તે શીરો માતાજી સમક્ષ બેસીને ખાવાનો. તો હવે આટલી વિધિ થઈ ગયા પછી આપણે માતાજીની આરતી કરીશું. માતાજીને પાંચ દિવેટથી આરતી કરવી. આરતી તમને આવડે તો તમે ગાઈને કરી શકો છો અથવા તો વગાડીને પણ કરી શકો છો. ત્યારબાદ માતાજીનો થાળ કરવાનો અને આ રીતે પૂજા આરતી થાળ કરી લઈએ ત્યાર પછી માતાજીને હાથમાં ચોખા લઈ પ્રાર્થના કરવી કે હે જીવંતિકામાં, પૂરી શ્રદ્ધાથી તમારું વ્રત કરું છું, મારા ઉપર અને મારા પરિવાર ઉપર અમી દ્રષ્ટિ રાખજો, અમારા સંકટ હરજો, માં મારા સંતાનોને સર્વ પ્રકારે સહાય કરજો, સંતાનોને સુખ આપજો, લાંબુ આયુષ્ય આપજો અને તેમની સર્વ પ્રકારે રક્ષા કરજો, મારી મનોકામના પૂર્ણ કરજો. અને હાથમાં જે ચોખા હોય તે સંતાનો ઉપર નાખવા અને સંતાન ક્યાંય બહાર રહેતા હોય તો ચોખાને ચારે દિશામાં વેરી દેવા અને કોઈ પ્રકારની ભૂલચૂક થઈ હોય તો માતાજી પાસે ક્ષમા માંગી લેવાની. તો આ રીતે વ્રતની પૂજા વિધિ કરવામાં આવે છે. તો ચાલો મિત્રો, હવે હું તમને કહી રહી છું jivantika vrat Katha. તો જીવંતિકા માતાની વ્રત કથા. પ્રાચીન કાળમાં એક નગરમાં સિલવંત નામે રાજા થઈ ગયો. તેને સુમન નામે સુશીલ ગુણવંતી રાણી હતી. રાજા રાણી ઘણા જ સુખી હતા, માત્ર સંતાનની ખોટ હતી. તેથી રાણી ચિંતામાં ઘણી જ દુબળી પડી ગઈ હતી. એક દિવસ પુત્ર ચિંતામાં રાણી વિચાર કરતી બેઠી હતી. રાણીને ચિંતામાં બેઠેલી જોઈ દાસી બોલી, બા સાહેબ, મારી વાત માનો તો તમારી બધી ચિંતા ટળી જાય. તમે જાણો છો કે હું સુયાણીનું કામ જાણું છું. નગરમાં સારા સારા ઘરે સુવાવડ વખતે મને બોલાવા બોલાવી જાય છે. રાણી કહે, તેથી શું? બા, તમે નહીં માનો, હું ધારું તો તમને પુત્રની માતા બનાવી દઉં. પુત્રની વાત આવતા રાણી ઉત્સુક થઈને બોલી, કહે, તારી જે વાત હશે તે હું માનવા તૈયાર છું. દાસી કહે, તો બા સાહેબ, આજથી તમારું વાંજિયા મેણું ટળ્યું સમજો. પણ કઈ રીતે એ તમારે જાણવાની જરૂર નથી. તમારે તો માત્ર તમે ગર્ભવતી થયા છો એવા સમાચાર નગરમાં ફેલાવવાના, બાકીનું બધું મારે કરવાનું. રાણી કહે, ભલે. પછી તો આખા નગરમાં વાત ફેલાવી કે રાણીજી ગર્ભવતી થયા છે. રાજા તો આનંદમાં આવી ગયા. આખું નગર રાજી રાજી થઈ ગયું. નવ મહિના જેટલો સમય પસાર થઈ ગયો અને ગામમાં એક બ્રાહ્મણીને સુવાવડ આવી એટલે સુવાયણીના કામ માટે દાસીને તેડાવી. મધરાતે બ્રાહ્મણીને પુત્ર જન્મ્યો.
દાસીએ પુત્રને રાજમહેલમાં લઈ જવા વિચાર કર્યો. સૌની વિદાય લઈ દાસી ચાલી ગઈ. બીજા જ દિવસે મધરાતે પછી દાસી બ્રાહ્મણને ઘેર આવી. બધા ઘસઘસાટ ઊંઘતા હતા. લાગ જોઈ પાછલી બારીએથી દાસી બાળકને ઉઠાવી ગઈ અને રાજમહેલમાં જઈ રાણીના ખોળામાં બાળકને સુવાડી દીધો. સવાર થયું ને બ્રાહ્મણ બ્રાહ્મણી બાળકને ન જોતા બેબાકળા થઈ ગયા. શોધખોળ કરી, છેવટે થાકીને બેસી રહ્યા. બરાબર સાત દિવસ પછી દાસીએ જાહેર કર્યું કે રાણીજીને કુંવર જન્મ્યો છે. આખા રાજગઢમાં આનંદ આનંદ થઈ ગયો. રાણીને કુંવર જન્મ્યો, રાજા રાણીનું વાંજિયા મેળું ટળ્યું, તેથી લોકો પણ આનંદમાં આવી ગયા. રાજાને આખાય નગરમાં સાકર વહેંચી, પણ ગોરાણીને જીવંતિકા દેવીનું વ્રત હતું એટલે દેવી તેના બાળકના રક્ષ દેવી તેના બાળકના રક્ષણાર્થે રાજમહેલમાં આવતા અને રાજકુંવરને આશીર્વાદ આપી ચાલ્યા જતા. આમ દરરોજ માતાજી કુમારની ખબર લેતા. આમ ઘણા વર્ષો વીતી ગયા. કુમાર મોટો થયો. એનું નામ અમર રાખવામાં આવ્યું. તે જુવાન થયો તેવા સમયે શીલવંત રાજાનું મૃત્યુ થયું. તેથી અમરકુમાર રાજની ગાદીએ બેઠો. અમરકુમાર રાજા થયો તે બહુ દયાળુ હતો, પ્રજાપ્રિય હતો, તેથી લોકો તેને બહુ ચાહતા હતા. એક દિવસ તે પિતાનું શ્રાદ્ધ કરવા ગયાજી જવા નીકળ્યો. રસ્તામાં એક ગામમાં વાણિયાને ત્યાં રાત રોકાયો. આ વાણિયો અભાગ્યો હતો. તેને સંતાનો થતા પણ છ દિવસ પણ છ દિવસ જીવી સાતમા દિવસે મરી જતા. એથી વાણિયો ઘણો જ દુઃખી થતો. અમરકુમાર આવ્યો તે પહેલાં તેને ત્યાં પુત્ર જન્મ્યો હતો. એ છ દિવસ આજે પૂરા થતા હતા. તેથી વાણિયો મનમાં ને મનમાં ચિંતા કરતો હતો, સવારે શું થશે? આજે અમરકુમાર વાણિયાને ત્યાં રાત રોકાયો હતો. મધરાત થઈ એટલે વિધાત્રી વાણિયાને ઘેર તેના પુત્રના લેખ લખવા આવ્યા. દેવી વિધાત્રી બારણામાં પગ મૂકવા જાય છે ત્યાં તો દેવી જીવંતિકાએ આડું ત્રિશૂળ ધર્યું અને પૂછ્યું, દેવી વિધાત્રી, તમે અત્યારે ક્યાંથી? વાણિયાના દીકરાને આજે છ દિવસ થયા છે, તેથી છઠ્ઠીના લેખ લખવા આવી છું. કેવા લેખ લખશો? લખીશ કે છોકરો સવારે મૃત્યુ પામશે. જીવંતિકા દેવી કહે, બહેન વિધાત્રી, તમે એવું નહીં લખી શકો. હું તમારી મોટી બહેન છું એટલે મારી વાત તમારે માનવી પડશે. જેના ઘરે મારો વાસ છે, જેના ઘરમાં મારા પગલાં પડ્યા છે, એ ઘરનું કે બાળકનું અમંગળ તમારાથી થાય નહીં. વિધાત્રી દેવીને મોટી બહેન જીવંતિકા દેવીની વાત માનવી પડી અને છોકરાના ભાગ્યમાં દીર્ઘાયુષ્ય લખી તેઓ ચાલ્યા ગયા. સવારે પોતાના દીકરાને જીવતો જોઈ વાણિયો તો રાજી રાજી થઈ ગયો. તેણે યાત્રાળુ અમરકુમારના પગલાંનો પ્રભાવ માન્યો અને તે તેની પાસે જઈ સેવા કરવા લાગ્યો. બીજા દિવસે અમરકુમાર ગયાજી જવા તૈયાર થયો એટલે વાણિયે આગ્રહપૂર્વક કહ્યું, ભલે જાઓ, પણ વળતા અહીં થઈને જજો. ભલે કહી અમરકુમાર ગયાજી પહોંચ્યા. પિતાની શ્રાદ્ધ ક્રિયા કરી.
પિંડ આપવા હાથ લાંબો કર્યો ત્યાં તેને એકને બદલે બે હાથ દેખાયા. એનું કારણ એ સમજી ન શક્યો. તેણે પંડિતને પૂછ્યું, પણ પંડિતે પણ કશોય ઉત્તર ન આપી શક્યા. પણ તેને બીજા હાથ કોઈ દેવીના હાથ જેવો દેખાયો હતો. શ્રાદ્ધ ક્રિયા પૂરી કરી અમરકુમાર પાછો ફર્યો અને વાણિયાને ઘેર આવ્યો. વાણિયો તો પેલો દીકરો હસતો રમતો થઈ ગયો હતો અને છ દિવસ પહેલાં બીજો દીકરો પણ અવતર્યો હતો. અમરકુમારને આવેલો જોઈ વાણિયો ઘરે જ આનંદમાં આવી ગયો હતો. રાત થઈ અને નવા બાળકના લેખ લખવા દેવી વિધાત્રી આવ્યા. વિધાત્રી ઘરમાં આવ્યા ત્યાં તો દેવી જીવંતિકાને જોયા. જીવંતિકા દેવીએ પૂછ્યું, બહેન, આજે શું લખશો? દેવી, એના ભાગ્યમાં હોય એ જ લખવું પડશે. આ બાળકના પણ સવારે મૃત્યુ પામશે. ના ના, એવું ન લખશો બહેન, જ્યાં મારા પગલાં હોય ત્યાં અમંગલ ન થાય. દેવી, ગયા વખતે તમારી વાત માની હતી, પણ આ વખતે મને ન રોકશો. કર્મના ફળ પ્રમાણે મારે લેખ લખવા પડે, નહીં તો સૃષ્ટિનો નિયમ ભાંગે. પણ બહેન જીવંતિકા, એ તો કહો, તમે આ વાણિયાને ઘરે કેમ પધાર્યા છો? એવા વખતે અમરકુમારની ઊંઘ ઉડી ગઈ. તે આ બંને દેવીઓનો વાર્તાલાપ સાંભળવા લાગ્યો. જીવંતિકા દેવી કહે, વિધાત્રી, આ રાજકુમારની માતા શુક્રવારે મારું વ્રત વર્ષોથી કરે છે. પીળા વસ્ત્રો, પીળા આભૂષણો પહેરતી નથી, ચોખાના પાણીને ઓળંગતી નથી અને શ્રદ્ધાથી મારું વ્રત કરે છે. તેથી મારે આ કુમારની રક્ષા કરવી પડે છે. આ વાણિયાને ત્યાં રાજકુમાર આવ્યો છે. હું તેની સાથે રક્ષા કરવા વાસ કરું છું. પછી વાણિયાના બાળકનું અહિત કેમ કરવા દઉં? બહેન, તારે મારી આજ્ઞા પાળવી પડશે. વિધાત્રી કહે, જેવી આજ્ઞા. પછી લેખ લખવા બેઠા. લેખમાં લખ્યું, છોકરો દીર્ઘાયુ થશે. સવારે બાળક જીવતો જોઈ વાણિયે માની લીધું કે આ પુરુષ કોઈ પુણ્યશાળી છે. તેથી તે તેની આગતા સ્વાગતા કરવા લાગ્યો. પાંચ દિવસની પરણાગત પછી અમરકુમાર વિદાય લઈને પોતાને ગામ જવા ચાલી નીકળ્યો. અમરકુમાર ઘેર આવ્યો. દેવી વિધાત્રી અને માતા જીવંતિકાની વાત સાંભળી હતી, તેથી તેણે રાણીને પૂછ્યું, માં, તમે કોઈ વ્રત કરો છો? રાણીએ કહ્યું, ના બેટા, મેં હજુ સુધી કોઈ વ્રત કર્યું જ નથી. અમરકુમાર નવાઈ પામ્યો, તો શું દેવીઓની વાત ખોટી હશે? ના, એમ બને નહીં. પણ તેને સંદેહ થયો, મારી જનેતા કોઈ બીજી હોવી જોઈએ. એવામાં શ્રાવણ મહિનો આવ્યો. શુક્રવારના દિવસ શુક્રવારનો દિવસ આવ્યો. અમરકુમારે ઢંઢેરો પીટાવ્યો કે આજે રાજગઢમાં ઉજાણી છે. કોઈએ ઘેર રાંધવું નહીં, બધાએ પીળા વસ્ત્રો પહેરીને રાજમાં જમવા આવવું. સૌ જમવા આવ્યા પછી કુમારે કોઈ બાકી તો નથી રહ્યું ને તેની તપાસ કરાવી. ત્યારે સમાચાર મળ્યા કે એક બ્રાહ્મણી જમવા આવવાની ના કહે છે. તે કહે છે કે મારે આજે મા જીવંતિકાનું વ્રત છે, તેથી પીળા વસ્ત્રો પહેરીને નહીં આવું. અમરકુમાર સમજી ગયો. તેણે બ્રાહ્મણીને માટે લાલ વસ્ત્રો મોકલાવ્યા. લાલ વસ્ત્રો પહેરીને બ્રાહ્મણી રાજગઢમાં આવી. માતા પુત્ર સામસામા મળ્યા તો બ્રાહ્મણીને ધાવણ ચડ્યું. દૂધની શેર વછૂટીને અમરકુમારના મોઢામાં પડી. અમરકુમારે માતાને ઓળખી લીધી. માં, તમે હવે રાજમહેલમાં રહો. તમે જ મારા ખરા જનની છો. બ્રાહ્મણી કહે, બેટા, હું તારી માં છું એવું તને કોણે કીધું?
અમરકુમારે માતાજીના સંવાદની વાત કરી, વળી ચમત્કારિક હાથની પણ વાત કરી. નગરમાં વાત ફેલાણી, તેથી આખા નગરમાં સ્ત્રીઓ પોતાના બાળકની રક્ષા માટે માતા જીવંતિકાનું વ્રત કરવા લાગી. સૌ પૂછવા લાગ્યા, માતાજી અને jivantika vrat કેવી રીતે કરવું તે સમજાવો. ગોરાણી કહે, બહેનો, શ્રાવણ મહિનાના શુક્રવારે આ વ્રત લેવાય. તે દિવસે પીળા વસ્ત્રો પહેરવા નહીં, પીળો અલંકાર પહેરવો નહીં, પીળા માંડવા પીળા માંડવા હેઠળ બેસવું નહીં, ચોખાની ચોખાનું પાણી અંડોળવું નહીં. માતાજીના નામનો પાંચ દિવેટનો ઘીનો દીવો કરવો, સાકર કંસારનું નૈવેદ્ય ધરાવવું અને એકટાણું કરવું. બાળકની રક્ષા માટે માતાજીને પ્રાર્થના કરવી. નવ વર્ષે આ વ્રતનું ઉજવણું કરવું. એક સૌભાગ્ય સ્ત્રી એક સૌભાગ્યવતી સ્ત્રી એક કુમારિકા અને એક બાળકને પોતાને ઘેર નોતરી ફૂલહાર પહેરાવી પૂજન કરવું અને જમાડવા. બને તો લાલ વસ્ત્રો આપી દક્ષિણા આપવી. એ રીતે વ્રત કરનારના બાળકોની માં જીવંતિકા હંમેશા રક્ષા કરે છે. દેવી જીવંતિકાના વ્રતના પ્રભાવે બ્રાહ્મણીને ખોવાયેલો પોતાનો પુત્ર પાછો મળ્યો. જીવંતિકા માતાએ એનું રક્ષણ કર્યું, તેને સુખ સંપત્તિ મળી. જય માં જીવંતિકા. જેમ ગોરાણીના બાળકની રક્ષા કરી તેમ સૌના બાળકોની રક્ષા કરો. જય જીવંતિકામાં.
તો મિત્રો, તમને મારો આ વીડિયો કેવો લાગ્યો? જો તમને મારો આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને તમે મારી ચેનલમાં જો નવા જોડાયા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને નીચે જે બેલ આઇકન આપેલું છે તે બેલ આઇકન પણ જરૂરથી દબાવી દેજો કે જેથી તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન જલ્દીથી જલ્દી મળી જાય. તો ચાલો મિત્રો, હવે મળીશું આપણે નવા વિડીયોની સાથે.